નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે કે અમરેલી જિલ્લામાં વરસાદથી ખરડાયેલા રસ્તાઓ હવે રિપેર થાય છે, પરંતુ ભારે વિલંબ પછી ગોપાલગ્રામ ચલાલા વચ્ચે ડામર પેચવર્ક શરૂ. અમરેલીના નાગરિકો હજુ રાહ જોતા જોતા થાકી ગયા. અમરેલી જિલ્લામાં ભારે વરસાદ બાદ દુર્ધસર બની ગયેલા રોડ હવે વેગે રિપેર થવા લાગ્યા છે. આ કામગીરી વારંવારની ફરિયાદો અને નાગરિકોની અસંતોષભરી રજૂઆત બાદ શરૂ થઈ છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા બગસરા ચલાલા સાવરકુંડલા રોડ પર ખાસ કરીને ગોપાલગ્રામથી ચલાલા વચ્ચે ડામર પેચવર્ક શરૂ થયું. જો કે અનેક વિસ્તારોમાં રોડની હાલત હજુ પણ દયનીય છે. જિલ્લાના મુખ્ય માર્ગો, ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોને જોડતા રસ્તાઓમાં હજુ પણ ખાડાઓ, તૂટી ગયેલા પણ પટ્ટા નાગરિકોની મુશ્કેલીમાં વધારો કરે છે. જિલ્લા તંત્ર તરફથી કામગીરી વેગવંતી કરવાની વાત કરવામાં આવી છે, પરંતુ નાગરિકોમાં પ્રશ્ન એ છે કે વરસાદ પહેલાં જ કામગીરી થઈ હોત તો અનેક મુશ્કેલીઓ ટળી હોત. ફરી મળીશું મૌલિક દોશી સાથે નવા સમાચાર માટે. Divya Sarjan news network.
ગંભીરા દુર્ઘટના જેવી
બધા કોન્ટ્રાક્ટરો જ નહીં, પરંતુ કોન્ટ્રાક્ટર, નેતાઓ અનેક પ્રકારના.